મોરબી જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે 911 કન્યાઓનું પૂજન તેમજ શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો. શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય રત્નેશ્વરી દેવીજી તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના મહામંત્રી શશિકાંતભાઈ પટેલ સહિતના અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના માર્ગદર્શન હેઠળ દેશભરના વિવિધ પ્રખંડોમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે મા જગદંબાની આરાધના ઉપરાંત કન્યા પૂજન તેમજ શસ્ત્ર પૂજનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા મોરબી જિલ્લા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા તારીખ 28 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ સવારે 9 કલાકે શહેરના જલારામ ધામ ખાતે 911 કન્યાઓનું પૂજન તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.